એચવી વાલાણી વિદ્યામંદિર ખાતે કન્યા કેળવણી મહોત્સવ અને પ્રવેશ ઉત્સવ કાર્યક્રમ યોજાયો મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ હેઠળ આગામી તારીખ છવ્વીસ સત્યાવીસ અને અઠ્યાવીસમી જૂનના રોજ સમગ્ર રાજ્યમાં શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ યોજાવાનો નિર્ણય કરાયો છે તે અંતર્ગત ડીસા તાલુકા બિલડી ખાતે આવેલા શ્રી એચવી વાલાણી વિદ્યામંદિરમાં કન્યા કેળવણી મહોત્સવ તેમજ શાળા પ્રવેશોત્સવની ઉજવણી કરવામાં આવી હતી કાર્યક્રમમાં સીડીપીઓ આર કે ચૌધરી સીઆરસી દશરથભાઈ તેમજ શાળાના ટ્રસ્ટી તેમજ ગામના સરપંચ અને પત્રકાર મિત્રો રહ્યા હતા નવ અને પુસ્તકો આપી પ્રવેશ કરવામાં આવ્યો આચાર્ય તેમજ મહેમાનો દ્વારા કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવને લગતા શાબ્દિક પ્રવચનો કરી વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા રાજ્ય સરકારના આ તમામ પ્રયાસોના પરિણામે રાજ્યમાં નામાંકન દરમાં વધારો અને ડ્રોપ આઉટ રેશિયો માં વધુ ઘટાડો આવશે કાર્યક્રમ અંતર્ગત તમામ બાળકો ધોરણ અગિયારમાં પ્રવેશ મેળવે તે માટે વિદ્યા સમીક્ષા કેન્દ્રના માધ્યમથી તેમનું સઘન મેપિંગ કરવામાં આવે છે આવા તમામ વિદ્યાર્થીને નજીકની સરકારી કે અનુદાનિત માધ્યમિક શાળામાં પ્રવેશ અપાવવા માટેનો પ્રયાસ કરવામાં આવે છે બ્યુરો રિપોર્ટ રમેશભાઈ ચાવડા